Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. ભાઈ, આજે તબિયત બહુ જ ખરાબ છે. ખરાબ ના કહેવાય એમ તો, પણ પેટમાં બહુ જ દુખે છે. હાલત નથી મારી કામ કરવાની, પણ કરવું પડે, કેમ કે હું નહીં કરું તો પછી બધા બેસી રહેશે, તો એના લીધે કામ કરવું પડે છે. સખત દુખે પેટમાં. તો બસ, શૂટ તો ચાલુ થઈ ગયું છે. સીન પણ હું કરીને આવી એક બે, અને હવે ચેન્જ કરીને બેઠી છું. કંઈ ખાવા પીવાનું કશું જ મૂડ નથી બિલકુલ. મતલબ શું કરું એમ થાય છે, પણ તમારા લોકો જોડે બી વાત કરવી જરૂરી છે. તો બસ ચેન્જ કરીને, બાપરે, બહુ દુખે છે યાર, ખતરનાક વાળું પેન થાય છે મને. કંઈ નહીં, ચલો, પણ હવે થોડીક વારમાં પાછા મને બોલાવશે એટલે જઈશ, પછી મળીએ બધાને થોડી વારમાં. જો ભાઈ, શૂટિંગ ક્યારનું ચાલુ થઈ ગયું છે, બ્રેક બી પડી ગયો છે આજે, અને મારી તબિયત બહુ જ ડાઉન છે આજે, એટલે વિડીયો આવી રીતે જ આવે છે. સો મેં જમવાનું મને મન નહોતું એટલે હું જમી નથી. અને બીજું પણ એક યુનિટ આવ્યું છે, એમનું પણ શૂટિંગ ચાલે છે, એ બતાવું તમને. જો આ શૂટિંગ ચાલી રહ્યું બીજું. હા, ડિરેક્ટર બદલાઈ ગયા છે અમારા આજથી, ડિરેક્ટર ચેન્જ.
ચેન્જ થઈ ગયા, ખુરશીઓ ઉચકીને ફરક.
બતાયા તો એમે કેવા બતાયા, ખુરશી ઉચકી.
પણ ખબર હોત ને તો થોડું હું ટચઅપ બચઅપ કરાવી.
કરાઈ ના, તો બધા પોતપોતાનું સામાન ઉચકી ઉચકી ના.
મજૂરી કરવી પડે.
હા, આને કોઈ મજૂરી કહેવાય તારે?
આજ મજૂરી કહેવાય. પાડો ફોટો.
ફોટો પાડવાનો છે? એટલે ભાઈ, ફોટો પાડીએ, એમના ફોનમાં પાડીએ.
તમે ફોનમાં પાડો.
આ ઘોડીને ફોટો પડાવશે.
પહેલાના રિવાજ, मर्यादा बोलती इसको, मर्यादा।
હા.
हमने तो નેવે पे रखी है।
આ એક બાજુ કર. લે, હું દેખાવ છું ને? લે.
બરોબર.
થોડું કર.
બાપા, આમ તો હાલો હરખો નહીં થતો કાનનો.
સ્માઈલ.
બસ લી, બસ લી.
લો.
આ પકડ ને. ઓકે.
કઈ નહીં, મને ખબર છે.
બિચારી રિયા મને આજ જમવાનું કહેવાય, મેં એને ગુસ્સે થઈ ગયા.
કઈ નહીં, નો પ્રોબ્લેમ.
સોરી.
મને
એને બિચારીને આદત પડી ગઈ.
ગુસ્સો સાંભળવાનો સારો લાગે, પ્રેમ લાગે, પ્રેમ.
હા, અંદર આવી તો મેં એને કીધું, મેં કીધું બિચારી રિયા મને જમવાનું કહેવા આવી હતી.
એટલે હું સમજીને જ નીકળી ગઈ. મેં તો હવે ફોર્સ થાય એવું નહીં.
રિયા મને કહેવા જ આવી હતી, મેં એને આવું કીધું ને તે જતી રહી.
એ જતી જ રહે. ઓકે, મેં કઈ દીધું.
સોરી.
કઈ નહીં, આને તો પ્રેમ કહેવાય, મીઠો ઝઘડો.
ચલો, આવો પ્રેમ કરવાનું તો ગુસ્સે થઈ
મીઠો ઝઘડો.
ક્યારેક ખારું મીઠું વધારે પડી જાય હો.
કશું ના થાય મને.
ચલો, અભી ચેન્જ કરી લઈએ. તળા તો હું પાછળ પાછળ ચેન્જ કરતા નહીં બતાવું મારે બધું. ચાલ.
સ્ટેટસ સિમ્બોલ છે. ઘર આંગણે આમ ગાડી પડી હોય ને તો જ તમે સુખી કહેવાઓ. બાકી બાઈક તો હવે છે ને મજૂરિયાઓ રાખે છે. બાઈક તો હે મજૂરિયાઓ રાખે છે. એટલે બાઈકનું તો કશું ના કહેવાય. ફોર વ્હીલર જોઈએ, ચાર પૈડા તો ખરા ઘર આગળ. તો મારા બાપાને તો ખેતી છે, ટ્રેક્ટર મંગાવી લો. ટ્રેક્ટર સાધન ના કહેવાય. એક્શન.
શું કોઈ દિવસ એમને ઓફિસ જતા નહીં જોયા? તમે જો જો કરો છો.
જોયા છે ને, પણ એ બાઇક પર જતા જોયા છે. આ બચારા ચાલતા ચાલતા ઓફિસ જાય છે ને આખો દિવસ ઓફિસમાં ઢસેડો કરે છે.
બરાબર જ હતું, કેમ એમ જોયું તમે?
મને એમ કે કંઈક ભૂલ પડી હતી.
કમ્પ્લીટ.
હું નહીં હસાવતી પણ તારું મોઢું છે.
તમારું મોઢું જોઈને
હું એટલું કંટ્રોલ કરું છું, મારી જાત જાણે છે. એક તો મને દુખાય છે અને હું કંટ્રોલ બી કરું છું.
શું થાય શું?
મેં ક્યારની રોકી રાખી, હવે નહીં ખબર પડે. આવો, આવો.
તમને કમર દુખે છે, તમને અહીંયા દુખે છે, તમને અહીંયા દુખે છે.
બધા પીરિયડ્સમાં ચાલે.
શું થાય શું કૌશિકાબેન, આપણા ઘરનું સ્ટેટસ વધે.
એ નહીં બોલી. હા, હજુ કહું છું.
ના, તમે જ બોલ્યા.
સ્ટેટસ
અંદર જતો રહ્યો તો પછી હું સંભળાય?
મારા
સંભળાય.
સ્ટેટસ જ બોલ્યા તમે.
એ લેડીઝ, લેડીઝ,
પણ
ઉતાવળમાં બોલ્યા ને, ઉતાવળમાં બોલ્યા.
ઓ લેડીઝ, તમારો રૂમ નો યુઝ કરો.
જાઓ.
ધોજો, પાણી મારી રહેજો, તમારે લીંબુ પાણી ના રાખતા.
એટલે અંદર જતો રહે તો પછી હું સંભળાય?
હા, એ કસમ એટલે બોલી કે ગાડીનું શું હોય, ગાડીથી સ્ટેટસ વધે, એટલે બોલી ફટાફટ સ્ટેટસ બોલો ને, સ્ટેટસ સંભળાય છે. પણ તારો ડાયલોગ હતો તે ઉપાડ્યો નહીં, બેહી જાય એટલે મારે ઉપાડવો પડે ડાયલોગ તો ખરેખર તારો હતો.
બિચારા એક તો તારી હેલ્પ કરીને પાછી હોશિયારી મારે.
તમે પણ મારો ડાયલોગ.
પણ તું બોલે ના તો પછી મેં કીધું બોલી દઉં હવે, તાર શું પછી?
એટલે હારું હવે લો.
એક્શન પર તું બોલી જ નહીં, તું બેહી રહી તો પછી હું લઈ લઉં ડાયલોગ, તાર પછી હું.
જીતુ મંગુના શૂટ પર થયો ઝઘડો.
ઝઘડો. ડાયલોગ એકબીજાના ખાઈ ગયા ને એકબીજા એકબીજાની ભૂલા ખાઈ.
હું ના હસી, મેં કીધું નીકળી ગયું. ચાલ.
પણ રિયાને એનો ડાયલોગ હતો ને એટલે હસી ગયા.
એટલે સ્ટેટસ સંભળાય સર, હું બોલ્યા એનોય મને કઈ વાંધો નહીં.
પેલી જો ને ઊંઘે છે મારો વિડીયો.
ખાલી
ચાલુ રાખ.
એટલે મોબાઈલ પર.
ચાલુ ઊંઘે, જા અંદર જઈને સુઈ જા.
શું થયું?
આવશે તો બોલાવશે.
શું થયું કે પાછી?
આ લઉં તો છું.
સ્ટેટસ વધે, સ્ટેટસ.
તું હુઈ જા, જા થોડી વાર.
ઊંઘ.
જા, હજી વાર છે.
ગઈ છાપવા આવી, છાપવા આવી એટલામાં આવશે.
ચાલ.
રેડી?
રોલિંગ.
એ તમારી ગઈ નહીં.
મારી મજાક તો વર્લ્ડ ફેમસ છે, પૂછો આ બધાને.
મારી મજાક તો વર્લ્ડ ફેમસ છે, પૂછો બધાને.
ઘેર ઘેર જોવાય છે.
ઘેર ઘેર જોવાય છે.
ખબર છે.
આયા છો કે અમે એ કહો.
આયા શું કરવા એ કહો.
બેન, એક સરસ સમાચાર તમને આપવાના છે. તમારે કામની વાત લઈને આવી છું.
હમ.
મારા કામની વાત તું લઈને આવી? હા, અમે ગાડી લીધી.
આજે શું ગાડીઓનો દિવસ છે? બધા ગાડીઓ એટલે મફતમાં વેચાશે કો ગાડીઓ?
હા, અને બેન તે ગાડી લીધી.
એમાં મારા શું કામની વસ્તુ છે?
હું તને કહેવા આવી કે જો એક બેનપણી તરીકે તારો અધિકાર છે કે જવું આપવું હોય એ શક કહેવાનું. બરાબર.
ચોક્કસ.
જાણો છો.
ચલો.
ચાલ, રેડી, રોલ.
ઓકે.
ત્યાં જતી રહી નજીક. જાઓ, રોલિંગ, એક્શન.
શું મંગુબેન, મજામાં?
બસ.
બેઠા એમ ને?
ના ના, ઊભી છું.
તમારે મજાક કરવાની આદત ગઈ નહીં, નહીં?
મારી મજાક તો વર્લ્ડ ફેમસ છે, પૂછી લે બધા.
હા, ખબર છે. અચ્છા, એ બધું છોડો, હું તમને એક મસ્ત છે ને સારા
કટ એક મિનિટ.
ડોલી.
નથી હજી છે, પણ એ તારા પૂરું થઈ જશે એટલે હવે હરખી થા.
16 લાખ જોઈએ તો કરવા.
તાર ભાઈ 16 લાખ શું કરવા જોઈએ?
મારે જોઈતા નહીં, આપણે ગાડી લેવાની છે. આ ત્રણે ત્રણ આવી હતી અને ગાડીઓનું કહીને ગઈ છે કે એમ લોકોએ ગાડી લીધી.
ના ના, ગાડી લેવી. હવાર તો તું કહેતી હતી કે સાધન જરૂરી નથી, અડતા ફરતા રહો.
હવાર તો કે સાધનની જરૂર નથી, માણસ આળસુ થઈ જાય.
અને આ 8 કલાકમાં
આળસુ તો થઈ જાય, પણ આળસ માટે નહીં લેવી, સ્ટેટસ માટે લેવી છે.
હવે તું યાર કુછ નહીં.
અલ્યો પલ્યો બધા જોડે છે અને આપણી જોડે જ ગાડી નહીં, કેમ કે આપણું સ્ટેટસ છે ગાડી લેવાની.
જો મંગુ, કોકનો મેલ જોઈને આપણે કૂતરું પાડી ના રહે.
મારે બાળવું છે અને મારા હાથ શેકવા છે.
એમનો મેલ જોઈને આપણે કૂતરું ના પાડી દેવાય.
તમારે જે કરવું એ કરો, મને ગાડી જોઈએ એટલે જોઈએ, બસ, બીજી કોઈ વાત નહીં. નહીં તો રમકડા સાથે અડતા.
આ કોઈ પેલી રમકડાની ગાડી નથી લેવાની, 10ની નોટ લઈને દુકાને જાઓ એટલે ગાડી આવે.
જો ભાઈ, જીતુ મંગુના સેટ પર છે ને લોકો કામ નથી કરતા, બસ સુવા જ આવે છે.
ખબર તમને જાત જાતના પૈસા ગાડીઓ વેચવામાં આવે છે અને રવિવાર પેલી બધીઓ જે તને કહી ગઈ છે એ બધા ગાડો શું કર્યો હશે?
જો ચિરાગભાઈ જો સુઈ ગયા હતા, તમે જ જોયું ને, સાગરભાઈએ જગાડ્યા. કામ કરો કામ.
લોનો લીધી હશે, હપ્તા નહીં ભરવાના.
ઊંઘ જ પૂરી નહીં થઈ રાતે.
રાત્રે ઉજાગરા ઓછા કરીએ.
એટલાની આગલા જ બધા એના ઘેર ઘેર મૂકી ગયા હશે.
હા, તો તમે લો, લોન લો અને ગાડી લો, મને કોઈ ખબર નહીં પડતી.
મારે કોઈ લેવા દેવા નથી,
હવે ગાડી હોવી જોઈએ, બસ.
આપણા ઘેર ગાડી જોઈએ.
ચલો. અહીંથી તમે કઈથી?
અમારી ફેવરેટ.
ડીવી ડીવી તમારે પીછો છોડતા નહીં. ડીવીને એક વખત મેં તમને સોંપી દીધા.
એટલે પછી
કેમ છો? બસ શાંતિ. કેવું રહ્યું લંડન? જોતી હતી રોજ તમે મૂકતા હતા ને. સોરી, તમને ડિસ્ટર્બ કરવા આવ્યા છે અમે લોકો.
અરે ના ના, અમે માંગીએ છીએ ડિસ્ટર્બ થવા માંગીએ છીએ.
કેમ છો? ઓકે.
હવે પ્લીઝ કરો,
ચાહીએ છીએ કોઈ અમને ડિસ્ટર્બ
એવું છે.
પ્લીઝ ડિસ્ટર્બ કરો.
કરો નહીં.
ઓકે, કરીએ. કે તબિયત પાણી કેમ છે?
કેમ છો?
ગીતા છે, હાય સંજના, મતલબ મારી વિડીયોમાં જોઈ હશો તમે લંડન વાળા.
હાય.
હા, યા, રાઈટ, યસ. પણ અહીંયા આખા ચેન્જ દેખાતા તો પેલા કપડાં પહેરા ને એકદમ શોર્ટ, પણ એકદમ પેલું પહેરી પહેરીને નીકળતા, રાઈટ ને?
વેસ્ટર્ન.
હા, તું પેલું ઓઢી રાખતો હતો ને,
બ્લેક કલરનું જેકેટ ને ટોપી ને ઠંડી બહુ લાગતી હતી ને.
ધારિણી બેન જો અમારા જૂનાના જાણીતા, મંગુમાં પહેલા આવતા હતા, તમે જોયા હશે એમને.
યસ.
કયું કેરેક્ટર કરતા હતા?
રમલી.
રમલી.
ઓવે.
રમલી આવી અમારી.
અને તાર સાસુનું, હા, જો બંને જોડે બોલે.
મારી સાસુ. હા, સાસુનું કેરેક્ટર કરતા હતા.
હા.
ચલો,
શું કરો સિકા?
ગમ્યું તમને?
આપણા આણંદમાં ભેગા થયા હતા, ખબર?
બહુ સુપર એક્શન લાગી મને, આંખમાંથી પાણી આવી ગયું.
કહું છું, આણંદમાં અમે સોંગ કરવા આવ્યા હતા તારે ભેગા થયા
એવું બહુ જબરદસ્ત એક્શન.
હા,
હતા આજે.
મને એમ લાગ્યું બેટો ધારી એક્શન તો બહુ પાવરફુલ કરી છે, એને સુપર કરી હતી એકદમ, સમજો. મને બેટો આંખમાંથી આમ હસીના આંસુ આવી ગયા. તમારી એક્શન તો જોરદાર છે.
આપી દીધું. હવે કેટલું માઈક હવે?
એ જ નાનું જ માઇક.
તમે આજે ઓલા શોર્ટ બહુ જોરદાર બનાવો. હવે ક્યાં ફરી આવ્યા હતા? એનો મૂક્યો તો, હા, જોરદાર.
લંડન, લંડન. અમે બધા લંડનમાં ગયા. આ મેડમ.
હા, મેં દેખ્યું હતું તમારું કામકાજમાં હું બહુ એ છું.
અરે thank you.
અને મારો વિચાર છે, હું લગભગ 2-3 મહિનામાં હું મારી ટેલિફિલ્મ કરું છું, એમાં લેવાનો વિચાર છે.
મેં મારી બેબીને હમણાં વાત કરી ને, મેં એવું પેલા જીતુભાઈને મંદિર તું જુઓ છે મારે કે મને બતાવે છે કોમેડી, મેં એ મારી સામે જ છે, પણ પેલું ટાવર નહોતું પકડાતો.
અરે પાક્કું અહીંયા નેટવર્ક નથી આવતું, અહીંયા નેટવર્કનો બહુ પ્રોબ્લેમ.
મેં કહ્યું, મેં એવું બતાવ જોડે જ છે. મેં
અમારે નેટવર્ક માટે મારે વિડીયો અપલોડ કરવું હોય ને તો છેક ચોરીવાડ જવું પડે, ત્યાં જઈને વિડીયો અપલોડ કરું પછી પાછી આવું, એટલે એવું થાય છે.
ના, હું દેખું ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, બધાના ઉપર.
અરે
બહુ મજા આવે પણ જો કેવા આનંદ થઈ જાય.
અને હું તો આ લાઈનમાં મને લગભગ 30-35 વર્ષ થયા ઇન્ડસ્ટ્રીમાં.
પણ થોડી
પણ મારે શું, ઓલી કોર્પોરેશનમાં નોકરી એટલે પછી થોડોક વિચાર કરવો પડે.
હા હા હા, એટલે મેન ના. હા હા
ફ્રી ના થઈએ કે વધારે સમય.
ચલો,
બોલો, મારા લાયક બી કાંઈ કામ હોય તો કહેજો.
ચોક્કસ ચોક્કસ.
મારી પોતાની એનબી ડિજિટલ યુટ્યુબ ચેનલ.
અચ્છા અચ્છા, સરસ.
હા, અને બિપિન પરમાર મારું નામ છે.
ઓકે.
ના, મારી ચેનલનું જ આજે શૂટ કર્યું.
હા હા, હમણાં તમારું જ ચાલતું હતું એમ?
હા.
હા.
એકવાર બોલતા, એકવાર હોર્ન વગર.
તો ભાઈ, આજનું શૂટિંગ પતી ગયું છે. જમી પણ લીધું છે મસ્ત. તે ખાધું? તે ખાધું?
ખાધું.
ભાઈ, હવે સુવાની તૈયારી. નેટ પતે ત્યાં સુધી અમે લોકો હવે મોબાઈલ જોઈશું.
હા, મારે તો હજી 9, 10 ને 11, 2 કલાક બાકી છે અનલિમિટેડમાં. હાલો, કરું, એક જ મિનિટ હો.
હો.
હું શું કહું, તને ગરમ પાણીમાં લાવી દઉં એક વખતનું?
નહીં જોઈતું હવે.
હુઈ જા.
આજનો દિવસ તો મેં માંડ માંડ કાઢ્યો છે, માંડ માંડ. તો
ચિંકુ ચિંકુ, હવે બોલ.
હવે કઈથી બોલવાની હતી?
એ જો કેવી લાગે ઈગલું.
મને પહેલા ટોપી પહેરવાની બહુ
તને મળવા આવે ને આ ટોપી પે આમ કરું, હેલો મંગુબેન, ટડિંગ. લાઈક કરો, શેર કરો ને ઓલું ઘંટડી વગાડો.
સબસ્ક્રાઈબ કરો. પણ મને આ વાળના લીધે હું નથી પહેરતી કોઈ દિવસ. તો ભાઈ ચલો, સૂઈ જઈએ હવે. Tata, bye bye, good night. Video ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.